ભારત પાકિસ્તાન યુદ્ધ વિરામ બાદ રક્ષામંત્રી રાજનાથસિંહ કચ્છની મુલાકાતે. ભુજ એરબેઝ ખાતે દેશની ત્રણેય પાંખોના જવાનો અને અધિકારીઓ સાથે કરી મુલાકાત. જવાનોની મુલાકાત લીધા બાદ રક્ષામંત્રી સ્મૃતિવન અર્થક્વિક મ્યુઝિયમની મુલાકાતે પહોંચ્યા. સ્મૃતિવન ખાતેની વિવિધ ગેલેરીની લીધી મુલાકાત. મ્યુઝિયમમાં ભૂકંપ સમયે કેવી રીતે સ્થિતિ હોય છે તેના માટે રિયલ ટાઈમ આપાતકાલીન સ્થિતિનું પણ કર્યો અનુભવ. રક્ષામંત્રીની મુલાકાતના પગલે ભુજ શહેરમાં ઠેર ઠેર ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયું. Report by Karan Vaghela, Bhuj.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.